દેશમાં ડિજિટલ અરેસ્ટનો હાહાકાર છે અને ડિજિટલ અરેસ્ટથી લાખો લોકો પોતાના કરોડો રૂપિયા રોજે રોજ ગુમાવી રહ્યા છે. ડિજિટલ અરેસ્ટમાં હાલમાં સુરત ક્રાઇમ બ્રાન્ચે ભાવનગરમાં રહેતા એક પૂર્વ નેશનલ બાસ્કેટબોલ પ્લેયરની ધરપકડ કરી છે. તે પોતે ડિજિટલ અરેસ્ટના ફ્રોડમાં સામેલ હતો. આ પૂરું પ્રકરણ શું છે અને ડિજિટલ અરેસ્ટ શું છે, ડિજિટલ અરેસ્ટથી કેવી રીતે બચી શકાય તે વિશે વરિષ્ઠ પત્રકાર prashant dayal સાથે ચર્ચા કરીશું અને સમજીશું આ પૂરો મુદ્દો શું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
પ્રશાંતભાઈ, ડિજિટલ અરેસ્ટ છે એ કંઈ નવો મુદ્દો નથી રહ્યો, પણ તેમ છતાં એવા અનેક કેસ આવતા રહે છે, અનેક લોકો એમાં ફસાતા જાય છે. આ હમણાંનો જ કેસ છે જેમાં bhavnagar માં સુરત ક્રાઇમ બ્રાન્ચે એક ગુનો ઉકેલ્યો કહેવાય અને એમાં સાત જણાની ધરપકડ કરી છે. સિનિયર સિટીઝન એમાં ફસાયા હતા અને સોળ લાખ રૂપિયા એમના જોડે પાસેથી આ લોકોએ લીધા હતા. બીજા પણ એ લોકો પર બે અઢી કરોડની વાત છે કે એ લોકોએ આવી રીતે લીધા છે. શું છે એ પ્રકરણ પહેલાં અને ડિજિટલ અરેસ્ટ શું છે?
પહેલાં તો પહેલાં તો કિરણ, એ સમજવું પડશે કે ડિજિટલ એરેસ્ટ શું છે,
હા
કેવી રીતના તમને ખબર પડે કે તમે આ ફ્રોડનો શિકાર થઈ રહ્યા છો. આ હજી છે ને લોકોને આ ડિજિટલ એરેસ્ટ જ નથી ખબર.
હા, નથી ખબર.
પહેલાં તો એવું છે કે એટલું યાદ રાખવાનું કે કોઈ પણ ગુનામાં કોઈ પણ આરોપીનું નામ ખુલે અને પોલીસ ધરપકડ કરવા માગે તો ડિજિટલ એરેસ્ટ કોઈ દિવસ થતી નથી. પણ આ જે ગેંગ છે એ ગેંગ તમારી પાસે તમને વિડીયો કોલ કરે છે. પહેલાં તો સમજવાનું કે અજાણ્યો વિડીયો કોલ આવે તો નહીં લેવાનું.
હમ
અજાણ્યા વિડીયો કોલ ઉપરથી આ ગેંગ ફોન કરતી હોય છે, વોટ્સઅપ કોલ કરતી હોય છે અને પછી એ અલગ અલગ કારણો આપે છે. એવું આપે છે કે તમારું એક પાર્સલ મુંબઈ એરપોર્ટ ઉપર કે દિલ્હી એરપોર્ટ ઉપર પકડાયું છે, જેમાં તમે નાર્કોટિક્સ મોકલી રહ્યા હતા, એમાંથી નાર્કોટિક્સ મળ્યું છે, એ કહીને એ કરે છે.
હમ
હવે કોઈક વખત આ જે ફોન કરનારા લોકો છે એ સામે છેડે છે, એટલે તમને વિડીયો કોલમાં જે સામે છેડે માણસ દેખાય એ કસ્ટમ અધિકારીનો યુનિફોર્મ પહેરે છે, ભારતીય લશ્કરના અધિકારીનો યુનિફોર્મ પહેરે છે, એ સીબીઆઈના અધિકારી તરીકે કે પોલીસ અધિકારી તરીકે એ આવે છે.
હમ
એટલે લોકોને જ્યારે કેમેરામાં દેખાય છે કે એક ઓફિસનો માહોલ છે, સીબીઆઈની કે કસ્ટમની કે લશ્કરની ઓફિસ છે, એટલે લોકો ડરી જાય છે. આ લોકો બહુ ચાલાક લોકો છે. એક તો પહેલાં તો મેં તે કહ્યું કે નાર્કોટિક્સનું કહે છે, બીજું એ એવું એક કારણ આપે છે, આ લોકો તમારી બધી જ વિગતો મેળવી લે છે. પહેલાં તમારા બેંક એકાઉન્ટની ડિટેલ, તમારા બેંક એકાઉન્ટમાં કેટલા પૈસા છે, તમારે તમે ક્યાં રહો છો, તમારા પરિવારમાં કોણ છે, એમ સોશિયલ મીડિયાની સાઇટ ઉપરથી આ બધી વિગતો એકત્રિત કરે છે.
હમ
બેંકની ડિટેલ કોઈકને કોઈક રીતે આમની સુધી પહોંચે છે. એનો અર્થ એવો છે કે જે આપણો ડેટા છે બહાર વેચાઈ રહ્યો છે.
આ જ જ્યારે તમને એવું કહેવામાં આવે કે તમે ફલાણા ગુનો ગુનામાં આરોપી છો એમ કહીને હવે અમે તમારી એરેસ્ટ કરીએ છીએ, તમારે કેમેરા સામેથી હલવાનું નથી આવ્યું, કારણ કે તમારી ઓલરેડી એરેસ્ટ થઈ ચૂકી છે. આ વિશ્વાસ અપાવવા માટે એ તમને વોરંટ બતાડે છે, અંગ્રેજીમાં હિન્દીમાં વાત કરે છે, ડરાવે છે, ધમકાવે છે. તો આ પ્રકારના ફોન તમને આવે તો એટલું યાદ રાખજો કે કોઈ દિવસ કોઈ પણ police, C B I, custom, income tax digital arrest કરતું નથી.
હમ
એટલે તમને કોઈ ધમકાવે ને એવું કહે કે તમારી ડિજિટલ એરેસ્ટ થઈ છે, હવે તમે અહીંથી હલતા નહીં, તો એવું સાચું નહીં માનવાનું. સુરતના જ એક આવા સિનિયર સિટીઝનને એમણે ડિજિટલ એરેસ્ટ કરવામાં આવી છે એવો માહોલ ઊભો કર્યો અને કારણ એવું આપ્યું કે તમારા ખાતામાં જે અઢી કરોડ રૂપિયા છે એ મની લોન્ડરિંગના, એટલે કે હવાલાના પૈસા ભારત બહારથી આવ્યા છે અને આ ગુનામાં અમે તમારી ડિજિટલ એરેસ્ટ કરીએ છીએ એમ કહીને એમને લગભગ બે દિવસ સુધી ડરાવ્યા અને એમાંથી એમના ખાતા એમની પાસેથી સાડા સોળ લાખ રૂપિયા અલગ અલગ ખાતામાં એમણે જમા કરાવ્યા હતા. આવો એક કેસ સુરત સાયબર સેલ પાસે, એટલે કે સુરત ક્રાઇમ બ્રાન્ચ પાસે આવ્યો હતો.
હમ હમ પ્રશાંતભાઈ, આ તમે જે કીધું એ તો આર્થિક મુદ્દાઓમાં તો એવું છે કે છેલ્લે માણસ ફરિયાદ કરવા સુધી જાય. આ ડિજિટલ અરેસ્ટમાં ઘણીવાર પેલું sextortion, morph photo, nude video, એમાં પોતાની છબી ના બગડે, પોતાની એના માટે એ ફરિયાદ સુધી પણ નહીં જતો.
નહીં, એટલે આમાં બે વસ્તુ છે. એક તો આ કોને ખાસ કરી ટાર્ગેટ કરે છે, આજે
હમ હમ
ન્યૂડ વિડીયો છોકરીઓના બતાડીને, ખાસ કરી એ ઉંમર જુએ છે.
હમ હમ
કારણ કે આપણે શું કરીએ છીએ કે આપણા સોશિયલ મીડિયામાં કે આપણા વોટ્સઅપમાં ડીપી મૂકીએ છીએ.
હમ
ડીપીથી એક તો તમને ઉંમર ખબર પડે છે.
હમ
ઉંમર ખબર પડ્યા પછી એને ટાર્ગેટ કરે છે. મોટે ભાગે આ જે જેને ટાર્ગેટ કરે છે એ એમાં સામે પક્ષે પુરુષની પણ ભૂલ હોય છે.
હમ હમ
પુરુષને પહેલાં hi hello good morning sir ના મેસેજ આવે છે, સરસ છોકરીનું ડીપી જુએ છે અને પછી માણસ લલચાય છે અને પછી જેને આપણે કહીએ કે જેને વિડીયો સેક્સ એ પ્રકારનો એક માહોલ ઊભો કરવામાં આવે છે અને પછી આ જ ગેંગ એની પાસેથી પૈસા પડાવતી હોય છે.
હમ હમ એટલે બીજી એક વસ્તુ કે સરકાર તરફથી મન કી બાતમાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડિજિટલ અરેસ્ટની વાત કરી હતી, આરબીઆઈની બહુ જ એડ આવે છે. તેમ છતાં આમાં આશ્ચર્ય એ છે કે શિક્ષિત લોકો, કારણ કે મોટા ભાગે આ બધા શિક્ષિત લોકો છે જેમના ખાતામાં બી પૈસા છે, એવા પણ છે જે યુઝ કરે છે આવા ફોન, તો એ લોકો આના શિકાર થાય છે.
બહુ તારો પ્રશ્ન સાચો અને સારો છે કે કિરણ, માત્ર ડિજિટલ એરેસ્ટ કોઈ ગરીબ માણસની થતી નથી, શ્રીમંતની થાય છે, શિક્ષિતની થાય છે.
હા હા
તને આશ્ચર્ય થશે કે મેં વચ્ચે થોડાક સમય પહેલાં, ચાર પાંચ મહિના પહેલાં એક સ્ટોરી જોઈ હતી જેમાં આજતકની એક રિપોર્ટર છે જે દિલ્હીમાં કામ કરે છે, એ એ પોતે પણ ડિજિટલ એરેસ્ટના ઝાંસામાં આવી ગઈ હતી.
હમ હમ હમ
એટલે અને એ લોકો, એનો અર્થ એવો છે કે એ લોકો જે માહોલ ઊભો કરે છે, જે રીતના વાત કરે છે, એ એના કારણે તમામ શિક્ષિત લોકો આ ડિજિટલ એરેસ્ટ થાય છે એવું માનવા લાગ્યા છે. સરકાર વારંવાર કહે છે કે આ પ્રકારની કોઈ ડિજિટલ એરેસ્ટનું પ્રોવિઝન જ નથી, તો પછી પણ લોકો માને છે. એટલે ખાસ ધ્યાન રાખજો, હું જે દર્શકો આ પ્રોગ્રામ જોઈ રહ્યા છે એમને કહેવા માગું છું કે ડિજિટલ એરેસ્ટ આવો કોઈ શબ્દ પ્રયોગ કાયદાની પરિભાષામાં નથી. આવી કોઈ જોગવાઈ નથી કે કોઈની ડિજિટલ એરેસ્ટ કરી શકાય. માની લો કે કોઈએ ક્રાઇમ કર્યો છે તો પણ. એટલે મહેરબાની કરજો, આ પ્રકારના ની જાળમાં ફસાઈ પૈસા ચૂકવતા નહીં.
બીજું એક પ્રશાંતભાઈ, કે આ ડિજિટલ અરેસ્ટમાં એક વખત પૈસા જાય છે પછી મોટાભાગના કેસમાં નથી આવતા એવું કહે છે. હવે ડિજિટલ અરેસ્ટ થઈ, મને ખબર પડી કે મારી ડિજિટલ અરેસ્ટ થઈને મારા પૈસા ગયા દસ હજાર પચાસ હજાર, તો મારે તત્કાલ શું કરવું?
હા, એટલે સૌથી પહેલાં જે આજ આપણે ભાવનગરના કિસ્સાની વાત કરીએ કે સુરતનું એક સિનિયર સિટીઝન છે જેને એવું કહેવામાં આવ્યું કે તમારા ખાતામાં મની લોન્ડરિંગથી અઢી કરોડ રૂપિયા આવ્યા છે એટલે તમારી એરેસ્ટ કરીએ છીએ, અને પછી એમના જ પાસેથી સાડા સોળ લાખ સોળ લાખ પચાસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરાવવામાં આવે. હવે આવું કંઈ પણ થાય એટલે તમારી સાથે કોઈ પણ પ્રકારનો સાયબર ફ્રોડ થાય એવી તમને ખબર પડે, કારણ કે જો તમે જેટલા ઝડપથી એક્ટ કરશો એટલા ઝડપથી તમારા પૈસા બચાવી શકાશે. બચાવી શકાશે તો એ પૈસા પાછા મેળવવાનો રસ્તો પણ સહેલો થશે. એના માટે નેશનલ સાયબર સેલનો એક નંબર છે ઓગણીસ ત્રીસ. ઓગણીસ ત્રીસ ઉપર તમારે ફોન કરી દેવાનો કોઈ પણ પ્રકારનો સાયબર ફ્રોડ કે ડિજિટલ ફ્રોડ થયો હોય તો. તો આપણા દેશમાં એ વ્યવસ્થા છે કે એ બધા જ એકાઉન્ટ્સ ફ્રીઝ થાય તો પૈસા બચાવી શકાય. આ કિસ્સામાં પણ એવું થયું હતું કે જે સુરતના સિનિયર સિટીઝન છે એમને જે ડિજિટલ એરેસ્ટ કરવામાં આવી હતી અને પછી એમને થોડા સમય પછી અંદાજ આવી ગયો કે આ ફ્રોડ હોઈ શકે છે, એટલે એમણે ઓગણીસ ત્રીસ ઉપર ફરિયાદ કરી, જે ફરિયાદ રજિસ્ટર થઈ અને સુરત સાયબર સેલ પાસે આવી, જે ક્રાઇમ બ્રાન્ચના અંડરમાં આવે છે. અને સુરત ક્રાઇમ બ્રાન્ચના ડેપ્યુટી પોલીસ કમિશનર છે ભાવેશ રોજિયા, એક કાબિલ ઓફિસર છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં, ગુજરાત એટીએસ જેવી પ્રાઇમ એજન્સીમાં તેઓ કામ કરી ચૂક્યા છે, એટલે તેમનો અનુભવ પુષ્કળ છે આ પ્રકારના ફ્રોડને રોકવાનો અને જે ફ્રોડ થાય તો એને પકડવાનો. આ કિસ્સામાં એવું થયું કિરણ કે જે લોકો સાથે ફ્રોડ થયો, સિનિયર સિટીઝન પાસે ફ્રોડ થયો, એ એનું પોલીસે એનાલિસિસ શરૂ કર્યું કે એના એકાઉન્ટ કયા એકાઉન્ટમાં પૈસા ગયા. એના આધારે જ્યારે તપાસ શરૂ થઈ ત્યારે સૌથી પહેલું એકાઉન્ટ એમને એક જે મળ્યું એ મળ્યું રાજુભાઈ પરમાર નામના એક આડત્રીસ વર્ષના માણસનું, જેનું કામ મજૂરી કરવાનું છે, ભાવનગરનો રહેવાસી છે. એટલે સુરત ક્રાઇમ બ્રાન્ચ bhavnagar આવે છે અને ભાવનગરમાં આવીને રાજુ પરમારની પૂછપરછ કરે છે કે આ એકાઉન્ટ નંબર તારો છે? એણે કીધું હા મારો છે. પણ એણે એવું કીધું આ એકાઉન્ટ મારો છે પણ હું એકાઉન્ટ વાપરતો નથી.
આ જે મારું એકાઉન્ટ છે એ મારો એક મિત્ર છે જે શેરબજારનું કામ કરે છે, એ વાપરે છે. એનું નામ છે કૃષ્ણકુમાર પટેલ, શેરબજારનો ધંધો કરે છે.
હમ અચ્છા.
એટલે પોલીસે પછી રાજુ પછી કૃષ્ણકુમાર પટેલને ઉપાડ્યો, એની પૂછપરછ શરૂ થઈ.
હમ
કૃષ્ણકુમાર પટેલે એવું કીધું કે આ એકાઉન્ટ મેં રાજુ પાસેથી લીધું હતું એ વાત સાચી છે, પણ આ એકાઉન્ટ હું નથી વાપરતો, આ એકાઉન્ટ વાપરે છે Paramveer Singh Tank કરીને જે છે.
હમ હમ હા, પરમવીરસિંહ.
આ જે ભાવનગરનો યુવાન છે, બાવીસ વર્ષનો, જે બાસ્કેટબોલનો સારો નેશનલ પ્લેયર રહી ચૂક્યો છે, પણ દસમા પછી એ ભણ્યો નહીં અને છેલ્લા ચાર પાંચ મહિનાથી એ આ ગેંગમાં સક્રિય થયો, એટલે એને ઉપાડવામાં આવ્યો અને એણે એવું કબૂલ કર્યું કે મને પાંચ કે છ મહિના પહેલાં એક ઇકબાલ જાડેજા નામની વ્યક્તિ સોશિયલ મીડિયાના માધ્યમથી મળી હતી અને તેણે મને કહ્યું હતું કે આ કામ આપણે કરવાનું છે.
હમ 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 હમ
હવે આ મોડસ ઓપરેન્ડી સમજવા જેવી છે.
હમ
સૌથી પહેલાં તો આ જે ડિજિટલ એરેસ્ટ કરનારી ગેંગ છે એ ભારત બહારથી ઓપરેટ કરી રહી છે, ભારતના લોકો નથી હોતા.
અચ્છા, ભારત નથી.
જે લોકો માહોલ ઊભો કરે છે કે પોતે સીબીઆઈ ઓફિસર છે કે ઇન્કમટેક્સ ઓફિસર છે, ભારત બહારથી એ ગેંગ ઓપરેટ થઈ રહી છે.
ઓકે ઓકે.
હવે ભારત બહારથી ગેંગ ઓપરેટ થાય પછી જ્યારે ડિજિટલ એરેસ્ટ કરે અને માણસ એને ઝાંસામાં આવીને પૈસા આપવાની શરૂઆત કરે તો પૈસા આપવા તો ભારતમાં, લેવા તો ભારતમાં પડે.
હમ
એટલે આ લોકો શું કરે છે કે કોઈ ગરીબ માણસ જે હોય એના નામનું બેંક એકાઉન્ટ ખોલાવડાવે અને એને દર મહિને એનું ખાતું વાપરવા માટે પચીસ હજાર રૂપિયા ચૂકવવામાં આવે. આ કિસ્સામાં પણ એવું છે, સૌથી પહેલો માણસ જે છે એ રાજુ પરમાર છે. રાજુ પરમાર મજૂર માણસ છે, એના નામનું એકાઉન્ટ ખોલાવવામાં આવે છે અને એને પચીસ હજાર રૂપિયા ખાતું વાપરવા માટે આપવામાં આવે છે. આ લોકો એક બે ત્રણ એવી લિંક રાખે કે જેથી બહુ જલ્દી એ પકડાય નહીં. આ કિસ્સામાં પણ એવું કર્યું હતું, કૃષ્ણકુમાર પટેલ બીજો છે જે રાજુ પાસેથી ખાતું લે છે, એટલે કદાચ રાજુને એ પણ નહીં ખબર હોય કે આનું ખાતું કોણ વાપરવાનું છે.
હમ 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 હમ
રાજુ એવું માની રહ્યો હતો કે આ ખાતું કૃષ્ણકુમાર વાપરવાનો છે અને એને એવું કહેવામાં આવ્યું હતું રાજુને કે શેર બજારનું કામ માટે ખાતું જોઈએ છે, અને કૃષ્ણકુમારે આપ્યું હતું પરમવીરસિંહ.
હમ હમ
હવે આ જે પરમવીર સિંહ જે છે એ મુખ્ય માણસ છે આ ગેંગનો.
હમ
એટલે આજે કંબોડિયન ગેંગ જે છે, મોટે ભાગે કંબોડિયન ગેંગનું પોલીસે ઇન્વેસ્ટિગેશનમાં બહાર લાવી છે કે આ પ્રકારે કંબોડિયન ગેંગ ઓપરેટ કરે છે.
હમ હમ
તો જે પૈસા આવે એ અલગ અલગ ખાતામાં એ લોકો ભારતમાં મંગાવે.
અચ્છા.
એમાંથી પરમવીરસિંહ પાસે જે ખાતું હતું આ રાજુ પરમારનું, એમાં પૈસા આવતા હતા.
હમ
હવે આ જે ગેંગનો ભાગ છે એમાં એવું છે કે આ જે પૈસા આવ્યા પછી પાછા ગેંગને તો મોકલવાના.
હમ કંબો જે ગેંગ બહારથી ઓપરેટ કરે છે એને.
કંબોડિયન ગેંગ જે છે બહારથી ઓપરેટ કરે છે એને બની શકે કે ગેંગ ભલે બહારની હોય પણ એ ઓપરેટ કદાચ દિલ્હી કે મુંબઈથી ગમે ત્યાંથી થઈ શકે, પણ મોટે ભાગે બહારથી કરે છે.
હમ
હવે આ જે પરમવીરસિંહ પાસે પૈસા આવે એ એણે યુએસ ડોલરમાં કન્વર્ટ કરવાના
હમ હમ અચ્છા.
અને પાછા ગેંગને મોકલવાના.
હમ
એટલે લગભગ એને દસથી બાર ટકા રકમ મળતી હતી. એટલે આ ગેંગ માની લો કે એક કરોડ રૂપિયાનો ફ્રોડ કરે તો પરમવીરસિંહને દસથી બાર લાખ રૂપિયા મળતા હતા.
ઓકે.
હવે આ પરમવીરસિંહને પકડ્યો છે, જે ફૂટબોલ પ્લેયર છે અને બહુ નામ હતું એનું નેશનલ પ્લેયર તરીકે.
હમ હમ હમ
એને પકડ્યા પછી એના ઘરે પણ સર્ચ કર્યું તો ખબર પડી કે એની પાસે અલગ અલગ બેંકોના પંદર ડેબિટ કાર્ડ મળ્યા, જે બીજા કોઈના છે, એના નથી.
હમ અચ્છા. હમ હમ
એમાં કઈ કઈ બેંક છે તો કે bhavnagar ડિસ્ટ્રિક્ટ બેંક છે, ઇન્ડસઇન્ડ બેંક છે, કેનરા બેંક છે, કોટક મહિન્દ્રા બેંક છે.
હમ
એના પંદર જેટલા ડેબિટ કાર્ડ પોલીસને મળ્યા છે. અલગ અલગ બેંકની ચાર પાસબુક મળી છે, bhavnagar ડિસ્ટ્રિક્ટ બેંક અને કેનેરા બેંકની.
હમ હમ હમ
અલગ અલગ બેંકની અગિયાર ચેકબુક મળી છે, જેમાં bhavnagar ડિસ્ટ્રિક્ટ છે, ઇન્ડસઇન્ડ છે, સૌરાષ્ટ્ર ગ્રામીણ છે, સાઉથ ઇન્ડિયા બેંક છે, એક્સિસ બેંક છે, બેંક ઓફ બરોડા છે.
હમ
અને ચાર મોબાઈલ ફોન આની પાસે હતા, કારણ કે એને ઓપરેટ કરવા માટે જોઈતા હતા. હવે આ જે એકાઉન્ટને કંઈ મળ્યા એમને પોલીસે, પોલીસનું એક નેશનલ પોર્ટલ છે જેને સમન્વય તરીકે ઓળખવામાં આવે છે.
હમ
પોલીસે આ જેટલા બેંક એકાઉન્ટ આની પાસેથી મળ્યા પરમવીરસિંહ પાસેથી, એ સમન્વય પોર્ટલમાં નાખ્યા એમણે, તો ખબર પડી કે આ ઘણી બધી લોકોની છેતરપિંડી કરી ચૂકી છે આ ગેંગ, જેની ફરિયાદ નોંધાઈ છે અને આ ખાતામાં પૈસા આવ્યા છે.
હમ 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 હમ
જેમાં મહારાષ્ટ્રમાં આઠ, કર્ણાટકમાં બે, તેલંગાણામાં બે, તામિલનાડુમાં ચાર, ગુજરાતમાં બે, પશ્ચિમ બંગાળમાં ત્રણ, ઉત્તર પ્રદેશમાં બે, ઉત્તરાખંડમાં ત્રણ, કેરલામાં બે, આ રીતે અલગ અલગ મધ્યપ્રદેશ, ઝારખંડ, જમ્મુ કાશ્મીર, ઓરિસ્સા, આમ ઘણી બધી જગ્યાએ આ લોકો ફ્રોડ કરી ચૂકેલા છે.
હમ
હવે કેટલા કરોડનું છે એ તો હવે પોલીસ આજે એના બેંક એકાઉન્ટ્સ મળ્યા છે, એમાં કેટલા ટ્રાન્ઝેક્શન થયા છે એની વિગત બેંક પાસેથી માગી છે.
આમાં આ આટલું બધું ડિટેલમાં બધી વાતો આવે છે. બેંક પાસે તો હવે ખાસા બધા રેકોર્ડ હોય છે અને ટેકનિકલી બેંક બહુ સાઉન્ડ છે હવે તો તો બેંકની ભૂમિકા શું આવી શકે અને બીજું કે આમાં પોલીસ કેટલી સજ્જ છે?
આમાં કિરણ, પહેલી વાત તો એવી છે કે આ આ જ કિસ્સાની આપણે વાત કરીએ તો બેંક ખાતું જે ખુલ્યું છે રાજુ પરમારનું એ તો જેન્યુન ખાતું છે,
હમ હમ ઓકે.
બરાબર છે. હવે રાજુ પરમારનો જે રજિસ્ટર નંબર હશે, મોબાઈલ રજિસ્ટર નંબર, એ પણ આ લોકો વાપરતા હશે.
હમ હમ
ડેબિટ કાર્ડ આમની પાસે હશે. એટલે બેંકની ભૂમિકા તો ખાતું ખોલવું, ખાતું જેન્યુન છે કે નહીં ત્યાં સુધીની જ સીમિત હતી.
ઓકે.
એટલે બેંકની ભૂમિકા આવતી નથી. સવાલ છે જ્યાં સુધી પોલીસનો, તો પોલીસ આ પ્રકારના સેક્સટોર્શન હોય કે પછી ન્યૂડ વિડીયો હોય કે ડિજિટલ એરેસ્ટ હોય, જેમાં નાર્કોટિક્સ પણ બતાડે અને મની લોન્ડરિંગ પણ બતાડે, એ બધા માટે પોલીસ સરકાર વારંવાર અવેરનેસ પ્રોગ્રામ કરી રહી છે, વિડીયો બનાવી રહી છે, સ્ટોરી કરી રહી છે, છતાં લોકો ફસાય છે.
હમ
અને હજી લોકોને પેલું નેશનલ સાયબરનો નંબર જે છે એનો ઉપયોગ બહુ ઓછા લોકો કરે છે.
હમ
એટલે પોલીસની ભૂમિકા તો ગુનો નોંધાય એના પછી શરૂ થાય છે, પણ દરેકે અવેર રહેવું પડે, એક ઓગણીસ ત્રીસ નંબરનો ઉપયોગ કરવો પડે જો ગુનો બનતો હોય તો. અને જે ગરીબ માણસો છે કે જે આ ગેંગનો એક હિસ્સો બની જાય છે જાણે અજાણે, હવે આ પચીસ હજાર રૂપિયા માટે આ રાજુ અને કૃષ્ણાએ પોતાના એકાઉન્ટ વાપરવા દીધા, તો હવે એ પણ આરોપી બની ગયા છે.
હમ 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 એક્ઝેક્ટલી.
સુરત ક્રાઇમ બ્રાન્ચે એની પણ ધરપકડ કરી છે. તો પોલીસનું કામ તો પોલીસ કરી જ રહી છે, પણ આ આખી ઘટનાને અટકાવવા માટે જ્યાં સુધી નાગરિકો જાગૃત નહીં થાય અને પોતે પોતાની ભૂમિકા સ્પષ્ટ નહીં કરે ત્યાં સુધી આ આને રોકવું મુશ્કેલ છે.
હમ
કારણ કે હવે સાયબર ફ્રોડમાં તો એવું છે કે કોઈને ચાકુ બતાડીને તમારે લૂંટવાનો જ નથી.
હમ
હવે ચાકુ કે બંદૂકની જરૂર જ નથી, આંગળીના ટેરવે તમે લૂંટાઈ જાઓ છો.
હમ હમ એક બીજો પ્રશ્ન એવો છે કે આ તો ભાવનગરથી જ ફ્રોડ થયું છે, પણ રાજસ્થાન અને છત્તીસગઢ કાં તો ઝારખંડ, આ બધી જગ્યાએથી આ ગેંગ ઓપરેટ થાય છે. બહારના રાજ્યોમાં જો આવું થયું હોત ત્યાંથી ફ્રોડ, તો આપણી પોલીસ ત્યાં જઈને આ કાર્યવાહી આટલા ઇઝીલી કરી શકે?
ના કરી શક્યો હોત. માની લો કે આપણા ભાવનગરની અંદર આપણે તો ત્રણની જ વાત કરી, આ ત્રણ સુરત ક્રાઇમ બ્રાન્ચે પકડ્યા, પણ આ ગેંગે અલગ અલગ જગ્યાએ ફ્રોડ કરે, બીજી ગેંગોએ અલગ અલગ જગ્યાએ ફ્રોડ કરેલા છે.
હમ હમ
જેમાં ઓરિસ્સામાં આ પ્રકારની ડિજિટલ એરેસ્ટનો ભોગ બનેલી કોઈ વ્યક્તિની ફરિયાદ હશે જેના પૈસા ભાવનગરના બેંક એકાઉન્ટમાં આવ્યા હતા, એટલે ઓરિસ્સા પોલીસ પણ ભાવનગર આવી હતી અને ચાર યુવકની ધરપકડ કરી ઓરિસ્સા લઈ ગઈ છે.
હમ ઓકે
એટલે ગુજરાત પોલીસ પણ બહાર જાય છે, એવી રીતે બીજા રાજ્યોની પોલીસ પણ ગુજરાત આવે છે.
ઓકે. હવે બીજી ખાલી એક છેલ્લો આમાં સવાલ એ કે મોટી રકમ હોય છે ત્યારે તો તમે રિપોર્ટ કરવા તમારે મજબૂરીમાં બી જવું પડે, પણ સમજો કે ઘણા કેસમાં બહુ નાની રકમ હોય અને તમારું ફ્રોડ થઈ જાય, કારણ કે એવી બી ગેંગ છે જે ખાલી નાની નાની રકમો ના ફ્રોડ કરીને એનો સરવાળો બહુ મોટો થઈ જાય છે પછી.
નાની નાની ફરિયાદો તો પુષ્કળ હોય છે અને લોકો સામાન્ય રીતે ફરિયાદ એટલે નથી કરતા કે જ્યારે છેતરાઈ ગયા છે એવી ખબર પડે છે ત્યારે હું મૂરખ બન્યો છું એવું એમને જાહેર નથી કરવું હતું, એટલે લોકો પોલીસ સુધી પહોંચતા નથી.
હમ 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 હમ
વચ્ચે જ હું તને વાત કરું કે આપણે દરેક પાનના ગલ્લા ઉપર કે લારી ઉપર પેટીએમ હોય છે, તો એવી એક ગેંગ આવી હતી.
હમ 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 હમ
કારણ કે એ જે પેટીએમમાં જે વોઇસ હોય છે, તમે પૈસા નાખો પેટીએમમાં ટ્રાન્સફર કરો એટલે પેલું મશીન બોલતું હોય છે કે બસો રૂપિયા જમા થયા, સો રૂપિયા, એનું એ ભાડું ભરતા હોય છે સો રૂપિયા મહિનાનું.
હમ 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 અચ્છા. હમ
આ ગેંગ આવીને એમણે એવું કીધું, અમે પેટીએમના અધિકારી છીએ અને હવે તમારું આ ભાડું ઘટાડીને એક રૂપિયો જ કરવાનું છે, એના માટે તમારે કેટલાક તમારો ડેટા જોઈએ છે.
હમ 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 હમ
એમ કહીને આ ગેંગ પાનના ગલ્લાવાળાને, લારીવાળાને, દુકાનવાળાને શિકાર બનાવતી હતી.
હમ હમ
એટલે પેલું એને એને ફોલો કરે, એની જે સૂચના આપે એટલે એની સાથે જ એના ખાતામાંથી દસ હજાર, પંદર હજાર, વીસ હજાર જેવી રકમ જતી રહેતી હતી.
હમ હમ
તો હવે આવી નાની નાની વસ્તુઓની ફરિયાદ નહોતા કરતા, પણ આ ગેંગ જ્યારે પકડાઈ, અમદાવાદ સાયબર સેલે જ પકડી હતી આ ગેંગને, જે પોતાને પેટીએમના અધિકારી તરીકે. તારી વાત સાચી છે, દસ પંદર હજારની ફરિયાદ હતી ને એટલે લોકોએ કરી નહોતી, પણ એ લોકો પકડાયા ત્યારે ખબર પડી કે એમણે આ નાની નાની રકમ ભેગી કરી પાંચ કરોડ રૂપિયાનો ફ્રોડ કરેલો.
હમ અચ્છા, હા.
હમ.
તો પ્રશાંતભાઈ જોડે આ વિષય સમજ્યા છે. મને લાગે છે કે આમાં તો હજુ પણ રોજે રોજ કેટલાય અપડેટ આવે છે અને જે ફ્રોડ કરનારા છે એ નવી રીતભાત એમની લઈ આવે છે અને સરકાર પણ એના પ્રયત્ન કરી રહી છે. પણ આખરે તો જે સામાન્ય લોકો છે, આપણે છે બધા, એમણે સતર્ક રહેવાનું છે. પિન નથી આપવાનો કે આપણી કોઈ પણ વિગત ક્યાંય પણ જાહેર ના થાય એનો પૂરેપૂરો ખ્યાલ રાખવાનો છે. Navajivan News પર અમે આ પ્રકારના વિષયો લઈને આવતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.